આ સમય આંતરિક રાજકારણ કરવાનો નથી આંતરિક કોઈના પગ કે ગળા કાપવાનો નથી જેને જવાબદારી મળે એને કોંગ્રેસમાં અંદર અંદર વેત્રી નાખવાનો સમય નથી કાંટો કે બીચ ગુલ ખીલ سکتا છે કાંટાની વચ્ચે ગુલાબ ખીલે કાંટો કે બીચ ગુલ ખીલ سکتا છે લેકિન કાંટે ગુલ કે સાથ નહીં ચલ સકતે કાંટાની વચ્ચે ગુલાબ ખીલી શકે भगवान शाह ने आ चरणों में फूल अर्पण था कांटा नहीं सकता कांटो के बीच गुल खिल सकता है लेकिन काटे गुल के साथ नहीं चल सकता है जो रास्ते में छोड़ गए उसे जाने दो जो रास्ते में छोड़ गए उसे जाने दो राहुल गांधी के साथ नहीं चल सकते अहीं उपस्थित आप सब ये बहादुर सैनिकों छो બચાવવા માટે દેશની આઝાદીને બચાવવા માટે ગરીબ વ્યક્તિઓના અવાજને ઉઠાવવા માટે દેશમાં સમરસતા લાવવા માટે લડનાર રાહુલ ગાંધીજીની સાથે उस दिन न चली सके आजाबाज लोग आप चालो सलाम करमन करूच आपने आजादी प्राप्त करायास विचारधारा लड़ा पी दुनिया एक प्रतिष्ठा उभी थी भारत देश परिपक्व योग्य लोकशाही कोई देश में मिली કારણ શું કારણ કે એક સોજ બુજ સાથે સિત્તેર વર્ષમાં શું કર્યું અમે એ કરીને આપ્યું હતું કે દુનિયામાં ભારત દેશની લોકતંત્રની इज्जत સાતમા આસમાને છે ક્યારે કોઈ શંકા નોતો કરતો કેમ કારણ કે આપણા એ કોંગ્રેસ પાર્ટીની સરકારે ચુકણી છે ને એક પવિત્ર પર્વ છે લોકો ઈચ્છે તેને સત્તા મળે લોકો ઈચ્છે તેને સત્તામાંથી બહાર કાઢે લોકોના મતાધિકાર સાથે છેડા ન થવા જોઈએ આ માનીને કોંગ્રેસની સરકારો શું કર્યું કે ચૂંટણી પંચ ને કંઈ કરવા માટે ત્રણ જણાનો કોલેજિયમ બનાવ્યું ત્રણ વ્યક્તિઓ કોઈ પણ પાર્ટીના એક વડાપ્રધાન હોય તો એ એના સામે વિચારધારામાં વિરોધ પક્ષના નેતા હોય એ એટલે બંને અલગ અલગ વિચારધારાના બે મુખ્ય નેતાઓ અને ત્રીજી વ્યક્તિ કોણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આ ત્રણ વ્યક્તિઓ ભેગા મળીને ચૂંટણી પંચના નામો નક્કી કરતા અને એટલે શું થતું ક્યારેય કોઈ વાલો દવલો ન થતો વડાપ્રધાન નામ આપે વિરોધ પક્ષના નેતા નામ આપે પણ વિવાદ હોય તો તતસ્થ વાજ કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા નો સુપ્રીમ કોર્ટ ના મુખ્ય ન્યાયાધીશ નો રહેતો અને એટલે તતસ્થ ચૂંટણી પંચ બનતું ક્યારેય શંકા ન થતી આ ભારતીય જનતા પાર્ટી ની પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશ ની આપણા દેશ ની લોકતંત્ર ની ઇજ્જત ચકના ચૂર થઈ કારણ કે આમને છે ને મનમાની કરવી એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે તો તટસ્થ ચૂંટણી પંચ બને એ નહોતું જોયતું એટલે વોટ ચોર ચોર છે ને એને રખેવાળ જ જોઈએ ચોર ચોરી ક્યારે કરે કે પહેલો રખેવાળ ફૂટેવાળ રખેવાળને તોડો તો ચોરી થાય આ વોટ ચોરો એ રખેવાળ તોડવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને બાર કરી દીધા કે હવે સીજીઆઈ નહીં ચીફ જસ્ટિસનો કોઈ રોલ નહીં ત્રણ જણા માં બે ની બહુમતી એમની થાય ચીફ જસ્ટિસ બાર એટલે જેને ઈચ્છે એની પોતાની દોરી થી ડાન્સ કરે એવા રખેવાળો ચૂંટણી પંચમાં મૂકવાનો પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું એટલે આપણે લડવું પડે છે રાહુલ ગાંધીજી શા માટે લડે છે સ્વાર્થ માટેનો સંઘર્ષ નથી આ દેશના મતદારોની મતદાતાઓની જે તાકાત છે એને કોઈ ચોરવાનું કામ કરે છે એના સામે રાહુલ ગાંધીજી લડે છે નિર્ભય રીતે મોટર ઉપર નીકળે અને ભીડમાંથી માંથી કોઈ દોડીને આવીને કિસ કરી શકે આવો નેતા જોયો છે ફરકવા દે તો કેજો વડાપ્રધાન ની આ બાજુ રાહુલ કે રાહુલ ગાંધીને ભીડમાંથી આવીને કોઈ સામાન્ય માણસ કિસ કરી શકે સિક્યુરિટી જેવું હોય નહીં જીવ હથેળી પર લઈને નીકળી શકે જે કાળા વાવતા લઈને આવે એને આ જાઓ તો મારા બી સ્વાગત आजादी આઝાદી આવી ત્યારથી

ધાર્યું હોત તો પૈસા આપીને ખરીદી લીધા હોત ને અને પછી કહ્યું દેતા હું આ કરનાર કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે આ વાત લોકોની વચ્ચે લઈને આપણે જઈએ મોડા આવીને લાંબુ બોલવું એ સારું નહીં એટલે ટૂંકમાં છું

પરમાર્થ માટેનો પુરુષાર્થ કરે એવી સેવાની સાધના વાળી કોંગ્રેસ ની સરકાર બને એના માટે કામ કરીએ એવી જ અભ્યર્થના સાથે આપ સૌને શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું જય હિન્દ જય જય ગરવી ગુજરાત